હા, ગજબ ગજબ.
તો આ લસણની ચટણી ફૂલ તીખી ખાવી હોય તો.
ઓહો, એક સેકન્ડ, આ ફૂલ તીખી છે.
આ લસણની,
એટલે આ જો મીડિયમ હોય, આ તીખો રસો છે, આ તીખી લસણની ચટણી, જેને પછી કરંટ લાગી ગયો એ આ ખાય પછી.
આ તીખો રસો, આ તીખી લસણની ચટણી, આ ગોળ ખજૂર ને આમલીની ચટણી.
તો આ Bharelu pau છે, બ્રેડ, આ આખું બટાકું મૂકી દે અને લાલ ચટણી.
હા, પેલા મીડિયમ કહીએ તો સાઈડમાં બે ચટણી નાખવાની,
અચ્છા,
તીખું કહીએ તો તીખું નાખવાનું.
મોરબીની સિસ્ટમ બહુ સરસ લાગી. તમે જો અહીંયા આ રીતે વીજ ભરતા ટેબલ અને લોકો પોતપોતાની રીતે પ્રાઇવસીમાં પોતાનો નાસ્તો કરી શકે. તો આ ત્રણ વેરિએશન્સમાં આવે. આ છે એની ભરેલી, બટાકામાં ભરેલી લ્યો તો વીસ રૂપિયા અને મિક્સ ભરેલી અને ભેળ ભરેલી લ્યો તો પચીસ રૂપિયા. આ છે એની ભેળ કે જે હાફ લ્યો તો ત્રીસ રૂપિયા અને ફૂલ લ્યો તો પચાસ રૂપિયા. આ છે બટાકાની પ્લેટ ચાલીસ રૂપિયાની ફૂલ અને સાથે દસ રૂપિયા ભૂંગળાના, એટલે કે પચાસ રૂપિયા, અને હાફ તમે લ્યો તો ત્રીસ રૂપિયામાં કોમ્બો. અને આ તમે એક્સ્ટ્રા ટીટબીટ્સ લઈ શકો વધુ ક્રન્ચીનેસ એડ કરવા માટે, સિંગ અને મામા સેવ. ગુડ ઇવનિંગ, Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને મોરબી સુધી પહોંચ્યા પછી મને પાછું રાજકોટ એમને એમ જઈએ એના કરતાં મોરબીનો થોડો સ્વાદ માણતા જઈએ યાર. અને તમને ખ્યાલ હોય તો આની પહેલાં ત્રણ કે ચાર વર્ષ પહેલાં આપણે ભૂરાભાઈના Bhungla Bateta અને એની ભેળ અને Bhel Bhungla ટેસ્ટ કર્યા હતા. અને એ વિડીયો આવ્યા પછી અમુક લોકોએ હમણાં રિસેન્ટલી એવી કમેન્ટ કરી હતી કે સમીરભાઈ એ તો ત્યાંથી જતા રહ્યા છે, તમે આ વિડીયો ચાલુ રાખ્યો છે. પણ મેં પાછી અહીંયા ઇન્ક્વાયરી કરી ત્યારે ખબર પડી કે ભૂરાભાઈ ફરી પાછા અહીંયા જ આવી ગયા છે. થોડા મહિના માટે ક્યાંક શિફ્ટ થયા હતા, પણ એ જ જૂની જગ્યા એટલે કે નવા બસ સ્ટેશનની બરોબર સામે આ જે ટાઈમિંગ જે છે એમના અઢીથી રાતે સાડા અગિયાર વાગ્યા સુધી એ જ વેરાયટીઝ છે ને એ ટેસ્ટ છે. અને આ વસ્તુઓ ઇન્ટ્રો છે ને હું ટેસ્ટ કર્યા પછી તમારી સાથે શેર કરી રહ્યો છું. તો તમને દેખાડું કે કઈ રીતે બને છે એના Bhungla Bateta. જે લોકો નવા છે, નવા જોડાયેલા છે અને જે લોકો ભૂલી ગયા છે એ લોકોને ફરી પાછા આજે દેખાડીએ ભૂરાભાઈ કઈ રીતે બનાવે છે પોતાની આખી બટેટેમાંથી ભેળ ભરેલી અને સાથે સાથે Bhungla Bateta. Let's check it out. તો આ છે મોરબીનું નવું બસ સ્ટેશન અને આ છે ભૂરાભાઈની દુકાન. હવે તો ભૂરાભાઈનો એસી રેસ્ટોરન્ટ પણ તમે કહી શકો, એસી બટેકાની દુકાન. ભૂરાભાઈ જો અહીંયા ગ્લાસ વિન્ડો, ગ્લાસ ડોર અને બધું કરી નાખ્યું છે. આ તીખો રસો એમ તમે ભૂરાભાઈ ને તો એક દિવસમાં આ કેવા તીખા કેટલા ડબ્બા ફરી જાય આવા? એક દિવસમાં એક આ તીખા ડબ્બા કેટલા ફરી જાય? ચાર ડબ્બા ફરી જાય. ઓહો,
બેટા આપી દો.
અને આ મીઠી જ ચટણી એમ, ગોળ ખજૂર આમલી.
આ ગોળ ખજૂર આમ મીઠી
આ શું બનાવો છો ભૂરાભાઈ? આ ભેળ બને છે એમ?
ભેળ ને ભૂંગળો
Bhel Bhungla એનું કોમ્બિનેશન છે એમ તમારે ત્યાં?
બે હાલો પકડ.
ભૂરાભાઈ, આપણે મરચું કયું યુઝ કરો?
ત્રણ પીસ છે, પાંચ કિલો
એમ નહીં, કયું યુઝ કરો?
કેસી કંપની, કેસી
એ એટલે તેજા આવે કે કયું આવે?
કંપની જ આવે, કેસી કંપની.
કેસી કંપનીનું એમ?
એ ગમે એવું ખાય તો કાંઈ થાય નહીં, ગમે એવું તીખું ખાવાનું.
વાહ. પછી આ ભેળ શેની સાથે ખાય લોકો?
ભૂંગળા સાથે
Bhungla સાથે. અરે વાહ વાહ. તો આ છે મોરબીની.
ભાઈ અડધી આખી એસી નીચેની આખી
ભૂરાભાઈ, હવે શું બનાવો છો?
ભરેલી બ્રેડ બટેકા વાળી.
ભરેલી બ્રેડ. આ આખું બટાકું મૂકી દો અને લાલ ચટણી.
હા, ગ્રાહક મીડિયમ કીએ તો સાઈડમાં બે ચટણી નાખવાની,
અચ્છા,
તીખું કીએ તો તીખું નાખવાનું.
પણ તમારી લાલ ચટણીની બહુ ડિમાન્ડ હોય છે હું સાંભળ્યું
એ આપણે બટેકાની બનાવી, મરચું મીઠું ને બટેકા, બટેકાની ગ્રેવી.
એમ. ચટે ચટણી અને ગ્રેવી બે બટાકાની
હા, બટેકાની ગ્રેવી બને. આ રસો તીખો રહ્યો ને એ બટેકાનો જ બને.
ઉભા રહેજો.
તો આમાં ગ્રાહક જે રીતે કીએ રીતે તીખું ખાવું હોય તીખું, મીડિયમ, એ રીતની ચટણી.
આ રીતે બટાકાની પ્લેટ તૈયાર હોય,
આ જીધું આ બટેકાની એ આ રીતે કટકા કરીને રાખવાના, ચટણી માથે કીએ નાખ દેવાની.
આ બટાકાની પ્લેટ તૈયાર હોય, કટકા કરીને સાદા બટાકા રાખ્યા હોય, પછી માથે ચટણી નાખી.
તુબેરભાઈને ચાલુ કરાવતો.
અને એક પ્લેટના કેટલા છે?
બટાકાના ચાલીસ, ભૂંગળા સહિત પચાસ રૂપિયા પ્લેટના.
ભૂંગળા સહિત પચાસ રૂપિયા. ઓકે, અમારી એક પ્લેટ બનાવો ને, કઈ રીતે બને છે?
કેવો ખાશો? તીખા મીડિયમ?
આપણે સેજ મીડિયમ, એટલે મીડિયમ જ રાખજો, મીઠી નહીં નાખતા.
મીઠી ચટણી નાખું
હા હા, ગજબ ગજબ.
તો આ લસણની ચટણી ફૂલ તીખી ખાવી હોય તો
ઓહો, એક સેકન્ડ, આ ફૂલ તીખી છે.
આ લસણની,
આ જો મીડિયમ હોય, આ તીખો રસો છે, આ તીખી લસણની ચટણી, જેને પછી કરંટ લાગી ગયો એ આ ખાય પછી.
આ તીખો રસો, આ તીખી લસણની ચટણી, આ ગોળ ખજૂર ને આંબલીની ચટણી.
વાહ. મને એક તો મોરબીની સિસ્ટમ બહુ સરસ લાગી.
જોય
તમે જો અહીંયા આ રીતે વીજ ભરતા ટેબલ અને લોકો પોતપોતાની રીતે પ્રાઇવસીમાં પોતાનો નાસ્તો કરી શકે. બધા પોતપોતાની રીતે કોર્નરમાં બેસી અને નાસ્તો કરે. આ મિત્રો ક્યાંથી આવ્યા તમે?
પ્રોપર મોરબી.
મોરબીથી જ?
હોવ.
તો તમારા માટે તો આ જૂનો અને નાનપણનો નાસ્તો છે,
જૂનો, નાનપણનો ને બાંધેલો.
બાંધેલો નાસ્તો. તો ભૂરાભાઈના બટાકામાં એવું શું છે જે તમને બીજે ક્યાંય નથી મળતું
ફિક્સ નાસ્તો. એની ચટણી તીખી મીઠી મિક્સ કરીને જે આપે એ.
એમ?
આમ તો મોરબીની લેગેસી એ અલગ જ વસ્તુ છે. મોરબીની ચટણીનો ટેસ્ટ આમ બધા કરતા, પણ એમાં એમાં ભૂરાભાઈને તમે કેટલા માર્ક્સ આપો દસમાંથી?
અલગ જ છે. દહીં એટલા ઓછા.
એવું છે? વાહ વાહ, દસમાંથી દસ ગણી લો એમ.
દસ માંથી દસ ગણી લ્યો હે. હો.
કઈ કઈ વસ્તુ વધારે ભાવે તમને અહીંયા?
ભેળ ને બટેકા.
આ શું ખાઈ રહ્યો છો? બટાકા.
હમ.
તો સૌથી પહેલાં તો આપણે ભૂરાભાઈની ભેળ ટેસ્ટ કરશું. એનું કારણ છે ઓલરેડી પંદર વીસ મિનિટથી બની ગયેલી છે અને મેં થંબનેલમાં અને ફોટા પાડવામાં અને ઇન્ટરવ્યૂ લેવામાં અને ટાઈમ ઘણો બધો જે છે ને કે કિલ કરી નાખ્યો. એટલે ભેળ પછી જેમ તાજી બની હોય અને પંદર વીસ મિનિટ પછી તમે ખાઓ તો થોડી સોગી થઈ જાય. અને આપણે હવે એનો નેચરલ ટેસ્ટ જે કેવો છે એ તમારી સાથે શેર કરવાનો છે. હમ મેં બાજુમાં મીઠો રસો નાખાયો હતો એટલે મને યાદ ન રહ્યું. આપણે એની તીખી ચટણીની સાથે એડ કરીને ખાઈએ. બહુ મોરબીની ચટણી સાથે ચેડા ના કરાય. એ જો તમને નાખીને દીધું હોય ને, આપણે મોરબીની બહાર ના હોય ને તો બહુ ચેલેન્જ ના કરાય, કારણ કે એનું જે મરચું હોય એ ગજબ છે. હમ આ પેલી જેવી જગ્યા જોઈ મેં ગુજરાતમાં કે જ્યાં ભેળની સાથે ભૂંગળા ખવાય છે.
મીડિયમ નાખજો બે.
ભેળમાં ચવાણું, સિંગ, એમ ઘણી બધી વસ્તુ હોય છે. મમરા એકદમ કોરા હોય છે, જે સફેદ મમરા આપણે ખાતા હોય ને, એટલે તો પછી એની પર જે ચટણી ચડવાની જ છે, એટલે કોઈ સવાલ નથી ઊભો થતો. હવે આવી છે એની ગબ્બરસિંહ જેવી ડીશ, કારણ કે તમને થતું હશે ભૂંગળા બટેકાના તો હમણાં બહુ બધા વિડીયોઝ બનાવી નાખ્યા, તો પાછા અહીંનું શું કામ? ભાઈ આ મોરબી છે, અહીંયા આવો ને એટલે ભૂંગળા બટેકાની તાસીર થોડી ચેન્જ થઈ જાય. એટલે આમ તો તીખી તાસીર હોય, પણ અહીંની ચટણીની કમાલ આખી અલગ જ છે. જેમ બહાર ગામે બોલી બદલાય એમ ભૂંગળા બટેકા છે એ અલગ ગામમાં અલગ અલગ સ્વાદ સાથે બેઠા છે. ભાવનગરમાં અલગ સ્ટાઇલના બટેકા છે, આખી બટેકીને એની ઉપર અલગ પ્રકારનો મસાલો. ધોરાજીમાં અલગ છે, જેતપુરમાં અલગ છે, રાજકોટમાં ટેસ્ટ થોડોક બધા એનો મિક્સ છે, વાંકાનેરમાં એ થોડો વેરિએશન આવે, પણ મોરબીના ચટણીની વાત અલગ છે યાર. એમાં ભૂરાભાઈનો તો વિડીયો આપણે આની પહેલાં બનાવ્યો હતો, એટલે મને દાઢે વાગડે વળગેલો છે ટેસ્ટ. ઓહો, આપણે અત્યાર સુધીમાં જ્યાં જ્યાં Bhungla Bateta ખાધા ને, એમાં બટેકામાં હું મોઢા મૂકો ને એટલે લસણ જે છે ને એની ચટણી અથવા ક્યાંક કોઈ જગ્યાએ ગ્રેવી, એટલે ક્યાંક જે વઘાર બનાવીને ગ્રેવી તૈયાર કરતા હોય તો એ સ્વાદ તમને એક ફીલ આપે. અહીંયા સીધું એનું જે મરચું છે ને, જે મરચું યુઝ કરે લાલ મરચું પાવડર, એ જ પોતાનો કરંટ છોડે છે. એટલે એને લસણની કે ગ્રેવીની કોઈ દરકાર નથી. એનો તો ફટ દેવાનું મરચું પોતે જ પોતાની હાજરી સૂચવી દે કે હું બેઠો છું અહીંયા, હવે તમે તમારા મોરબીના બટેકા ખાઓ. હમ એક સૂચના જનહિતમાં જારી, મોરબી આવતા હો ને અહીંના Bhungla Bateta પહેલી વાર ટ્રાય કરતા હો, સાથે છાશનો ગ્લાસ રાખી જ દેવો. તમે ભૂલે છો કે તમે કીધું કે તીખા બનાવો તો પૂરું. અને હવે આ બટેકા ભરેલી, આ ભરેલીમાં બે ચટણી સાઈડમાં નખાવી લેજે. પહેલાં તીખી ચટણીને ચાળા કરી લઈએ. હમ સ્વાદની બાબતમાં તો વધારે શબ્દો કહેવાની જરૂર નથી. બટેકા ખાધા અને એ તમે જે સ્વાદ કીધો એ આ પાઉની અંદર છે, અને તમે ભેળવાળી ભરેલી લેશો તો ભેળ ખાધી એ જે સ્વાદ કીધો એ જ આની અંદર હશે. આ તો તમને એક ખાવામાં વેરાયટી મળે એટલે, બાકી સ્વાદ તો એ જ છે. મોજ પડી ગઈ. ફરી પાછું એડ્રેસ દઈ દઉં છું, નવા બસ સ્ટેશનની સામે મોરબી. બીજું એનાથી વધારે લેન્ડમાર્ક દેવાની જરૂર નથી. ભૂરાભાઈ બટેકાવાળા જે હવે વચ્ચે થોડાક ટાઈમ અહીંથી અલિપ્ત થઈ ગયા હતા, હવે પાછા રાબેતા મુજબ આવી ગયા છે. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.